Panchmahal, દાહોદ તથા મહિસાગર જિલ્લાની સૌથી મોટી ગૌશાળા પરવડી ખાતે આવેલ છે. શ્રી જીવા કલ્યાણ પાંજરાપોળ ટ્રસ્ટ સંચાલિત ગૌશાળામાં 2000 પશુઓ રાખી તેમની સાર સંભાળ રાખે છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પશુઓને અપાતા ઘાસચારાના ભાવમાં તોતિંગો વધારો થતાં પાંજરાપોળના સંચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. પહેલા 6 રૂપિયામાં આવતું ઘાસ ઉનાળામાં 10 રૂપિયામાં મળતા પશુઓના રોજિંદા ખર્ચમાં વધારો થઈ ગયો છે. જેથી સરકાર તરફથી 30 રૂપિયા સહાય વધારી 100 રૂપિયા કરવા પાંજરાપોળના સંચાલકોએ માંગ કરી છે. સાથે પશુઓના નિભાવ ખર્ચ વધતા દાતાઓ દાન આપે તેવી અપીલ કરી છે.
આજે અમારી પાંજરાપોળમાં 2000 પશુઓ છે અને 2000 પશુઓને નિભાવવા માટે ઘણી તકલીફ પડે છે. ઉનાળાની સિઝન છે, ઘાસના ભાવ દિન પ્રતિદિન વધતા જાય છે. ઘાસ લેવા માટે અમારે તારાપુર, ધોળકા, ધંધુકા જવું પડે છે. સરકાર અમને જે 30 રૂપિયા સહાય કરે છે એમાંથી અમને સરકાર જો 100 રૂપિયા કરી આપે તો અમને પોસાય એવું છે, નકર અત્યારે અમારે આ ખર્ચો ક્યાંથી કાઢવો એ બહુ તકલીફ છે.